નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jamnagar જિલ્લાના કાલાવડમાં આવેલ શ્રી દિવ્ય જ્યોત વિદ્યાલયનો ત્રેવીસમો વાર્ષિક મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં આશરે ત્રણ હજાર જેટલા લોકોએ કાર્યક્રમ નિહાળ્યો હતો. ઘણી બધી કૃતિઓ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે આ કાર્યક્રમમાં ધોરણ પ્રમાણે વાર્ષિક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓનો પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવેલ તેમને શિલ્ડ વિતરણ પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્કૂલના ટ્રસ્ટી શ્રી ચેતનભાઈ ચોવટિયા તથા પ્રાથમિક આચાર્ય શ્રી ભાવેશભાઈ ચીખલિયા તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આચાર્ય શ્રી જયદીપભાઈ તથા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય શ્રી ધવલભાઈ કથિરિયા તથા દરેક સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓએ સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં ઘણા મહેમાનો, ટીપીઓ સાહેબ તથા કાલાવડની દરેક સ્કૂલના આચાર્યોએ હાજરી રહી કાર્યક્રમની શોભા વધારી હતી. અંતમાં સર્વેએ સાથે મિષ્ટ ભોજન માણ્યું હતું.